શ્રી શિવ મહાપુરાણમાંથી અરુંધતી જેવી જ મહાભારતમાં આવતી સતી અંબાની કથા. હસ્તિનાપુરમના રાજા શાંતનુને ભીષ્મ નામે પરાક્રમી પુત્ર હતો. તેણે પિતાને ફરીથી પરણાવવા માટે આજીવન કુંવારા રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. રાજા શાંતનુ સત્યવતી નામની માછીમારની પુત્રીને પરણ્યા અને તેને બે પુત્રો થયા, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. ચિત્રાંગદ અપુત્ર ગુજરી જતા વિચિત્ર વીર્યને પરણાવવા માટે ભીષ્મ કાશીરાજની પુત્રીઓના સ્વયંવરમાં ગયા અને ત્રણ પુત્રીઓ અંબા, અંબિકા અને અંબાલિકાનું હરણ કરીને લાવ્યા. તેમાં મોટી અંબા મનથી શાલ્વને પરણી ચૂકી હતી, એથી તેને શાલ્વ પાસે મોકલી. અંબિકા અને અંબાલિકાને વિચિત્ર વીર્ય સાથે પરણાવી. ભીષ્મે અંબાનું હરણ કર્યું હતું, તેથી તેને શાલ્વે સ્વીકારી નહીં, એટલે તેણે ભીષ્મના ગુરુ પરશુરામનું શરણ લીધું. પરશુરામે ભીષ્મને અંબા સાથે પરણવા સમજાવ્યા, પણ તેની આજીવન કુંવારા રહેવાની પ્રતિજ્ઞાથી તેણે ના પાડી. પછી અંબા હિમાલય તરફ ગઈ અને સદાશિવની કઠોર આરાધના કરી. શિવજી જ્યારે પ્રસન્ન થયા ત્યારે અંબાએ ભીષ્મ પર વેર લેવા વરદાન માગ્યું. બીજા જન્મે તે દ્રુપદ રાજાને ત્યાં પુત્રી શિખંડીની તરીકે જન્મી, પણ સદાશિવના વરદાનના બળે તે પુત્રરૂપ શિખંડી બની અને મહાભારતના યુદ્ધમાં અર્જુનના પડખે ઊભી રહી તેણે ભીષ્મનો વધ કરાવ્યો.